ખીરસરા ગામની સરકારી જમીનમાંથી બેન્ટોનાઇટ ખનીજ ખનનનું થતો હોવાની ફરિયાદ મળેલી, જે અન્વયે અત્રેની કચેરી અને ફ્લાઇંગ સ્કોડ કચેરી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તારીખ 22/1/2025ના રોજ રાત્રિના સુમારે ટીમ દ્વારા કુલ 2 હિટાચી મશીન અને 4 ડમ્પર પકડવામાં આવેલા હતા, જે પૈકી એક ડમ્પરમાં મટીરિયલ ભરેલું હતું બેન્ટોનાઇટ. તમામ લોકોની વિગતો સ્થળે ઉપલબ્ધ નથી થઈ, કારણ કે તપાસના સમયે બધાય ત્યાંથી ભાગી છૂટ્યા હતા વાહનો મૂકીને. ત્યારબાદ અત્રેની કચેરી દ્વારા આરટીઓ પાસેથી તેમજ જે વ્હીકલ એમને પરચેસ કરેલા છે તેની કંપની પાસેથી વિગતો મંગાવવામાં આવેલ અને છ છ વાહનોની વિગત અત્રે મળેલી છે, જે મુજબ 2 હિટાચી મશીનમાં કેવર સદ્દામ હુસેન કાસમ અને સોઢા જટુભા લાલસંગજી અને એ સિવાય ડમ્પરમાં કનુભા મુરુભા જાડેજા, મેલા મંગુ રબારી, અલ રિયાઝ સપ્લાયર મોહમ્મદ હુસેન હિંગોરા તેમજ કેસાભાઈ કાનજીભાઈ સોઢાના ડમ્પર હોવાનું જણાયેલ છે. આ તમામ વ્યક્તિઓને કુલ 2798.68 મેટ્રિક ટન બેન્ટોનાઇટ ખનીજના અનધિકૃત ખોદકામ બદલ કારણદર્શક નોટિસ પાઠવવામાં આવેલી છે, જેની કુલ અમાઉન્ટ 24,20,079 રૂપિયા જેટલું થાય છે.